થોડાક સમય પહેલાં એક ઓડિયો વાયરલ થયો હતો તમારો ને એક કોક રોંગ સાઈડ ભાઈનો, બરાબર?
રાઈટ,
જ્યારે આમ કહેવાય ને કે કોન્ટ્રોવર્સી ક્રિએટ થાય ને ત્યારે વધુ લાઇમલાઇટમાં આવતા હોય. એ ભાઈ રોંગ સાઈડનું ઝુંબેશ ચલાવતા હતા, સારું ચલાવતા હશે, બરાબર?
હા,
અને એટલી બધી કંઈ ફેમ મળતી નહોતી, પણ જ્યારે ભાઈ માર પડ્યો ને એટલે ભાઈ ફેમ મળી ગઈ.
ફેમસ.
બરાબર? પછી એ એવી જગ્યાએ જવા માંડ્યા કે એની ટેરેટરીમાં પણ ન હોય, કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એવી એવી જગ્યાએ જઈને ભડાસ કાઢવા માંડ્યા, બરાબર? આ વચ્ચે તમે એક શબ્દ યુઝ કર્યો હતો ડમફાસ, મને બહુ ગમ્યો આ શબ્દ, પહેલી વાત તો, બરાબર? એ પર્ટિક્યુલર પર્સન વિશે શું કહેવું છે?
જો મારું કહેવું એવું છે કે આ દુનિયાની અંદર સૌથી ઇઝી વસ્તુ હોય ને તો એ છે નિર્બળ સામે બળનો પ્રયોગ કરવો.
હમ
રાઈટ? જાહેર જનતા છે જે ઓલરેડી કંઈ બોલી નથી શકતી, એની સામે તમે તમારી બળ અને તમારી ડંફાસ ઠોકો છો, એનો મતલબ એવો છે કે તમે પણ નિર્બળ છો.
હમ હમ
માની લો રોંગ સાઈડનો એક મુદ્દો છે, હું ના નથી પાડતો, ખોટું જ છે, કાયદાની વિરુદ્ધ છે, પણ માની લો કે અહીંયા રોંગ સાઈડમાં ચાલવાવાળો વ્યક્તિ છે, એને યુએસએ મોકલી દો, એને દુબઈ મોકલી, દુબઈ છોડ દો, ચાલો મુંબઈ મોકલી દો, એ કાયદાનો ભંગ કરશે?
હમ હમ નહીં કરે.
નહીં કરે. કેમ? કેમ કે ત્યાંની સિસ્ટમ એટલી સ્ટ્રોંગ છે.
હમ
દુબઈમાં તમે રોંગ સાઈડમાં ગાડી ચલાવો, 3 મહિનાનો પગાર ગયો તમારો,
ગાડી તો દૂરની વાત છે, ચલાય પણ નહીં.
હા, ડ્રાઇવિંગ લાઇસન્સ સસ્પેન્ડ થઈ જશે એનું.
હમ
તો કાયદો અને સિસ્ટમ વ્યવસ્થા જ્યારે મજબૂત હોય ને ત્યારે કોઈ પણ વ્યક્તિ એટલું સાહસ કરી જ ના શકે. આપણા ગુજરાતમાં એક કન્સેપ્ટ છે, સોટી વાગે સમસમ વિદ્યા આવે રમઝમ, રાઈટ?
રમતમ.
તો એ વિદ્યા ત્યારે જ આવશે જ્યારે સિસ્ટમ સ્ટ્રોંગ હશે. માની લો ચાલો એ ભાઈએ સારું કામ કર્યું છે, બધી જગ્યાએ વિડીયો ઉતાર્યા, તો શું બીજા દિવસે ત્યાં પોલીસ કોન્સ્ટેબલ હાજર હતો સ્થળ ઉપર કે વ્યક્તિ રોંગ સાઈડ ઉપર ના જાય?
હમ
ટીઆરબી શું 7 વાગે હાજર થઈ જાય છે ડ્યુટી ઉપર કે ભાઈ રત્ન કલાકારો બિચારા કામ ધંધે જાય છે તો એ સમયસર એમના કામના સ્થળે પહોંચી જાય તો 7 વાગે ટીઆરબી ડ્યુટી ઉપર આવી જવા જોઈએ? સિસ્ટમ એ વ્યવસ્થા કરે છે? નથી કરતી.
હમ
સિસ્ટમ પોતાના હાલ ઉપર છોડી દે છે પ્રજાને કે તમે તમારી રીતે ભોગવી ખાઓ, રાઈટ?
હમ હમ
એક ઝુંડની જેમ લોકો જાય, પછી રોંગ સાઈડમાં ચલાવે, ટ્રાફિક કરે, ગમે તે કરે, સિસ્ટમને પોસાય છે.
હમ
પોતાની વોટ બેંક કોઈ લોકો તોડવા માંગતા નથી, રાઈટ?
નથી.
એટલે બધું ચાલવા દે છે. તો તમારામાં હિંમત હોય તો અવાજ ક્યાં ઉઠાવવાનો હોય? સિસ્ટમ સામે આંખમાં આંખ નાખીને, નહીં કે નિર્બળ સામે, નહીં કે રાહદારી સામે.
હમ હમ હમ
સિસ્ટમને કારણે જણાવો કે સિગ્નલ વાઇઝ ચાલુ રહેવા જોઈએ, કોઈ સિગ્નલ તોડે તો એનો મેમો ઘરે પહોંચી જવો જોઈએ. થશે એટલે ઓટોમેટિક લોકો રોંગ સાઈડમાં બંધ થઈ જશે.
હમ હમ
પણ એ સિસ્ટમ સામે અવાજ ઉઠાવવો પડે, ના કે નિર્બળ સામે.
હમ લોકો તમને જોતા હોય ને તમારી પાસે પ્રેરણા લેતા હોય છે, બરાબર છે? ત્યારે તમારી એક જવાબદારીમાં આવે કે તમે સભાન થઈને વાત, ખૂબ જ સભાનતાથી વાત કરો, બરાબર?
રાઈટ.
તમે ગાડીવાળા સાથે માથાકૂટ કરતા હતા ઠીક હતું, બસવાળા સાથે માથાકૂટ કરતા હતા ઠીક હતું, તમે કાયદાનો જે પાઠ પઢાવ્યો હતો, બરાબર છે, એમ્બ્યુલન્સવાળા સાથે જઈને માથાકૂટ કરી, બરાબર? આનાથી એક રોંગ મેસેજ જાય ખરો કે સમાજની અંદર કે ભાઈ જ્યાં સિચ્યુએશન ક્રિએટ થઈ હતી, બરાબર, હવે જે વ્યક્તિ સાથે માથાકૂટ કરવાની જરૂર જ નથી ત્યાં જઈને તમે માથાકૂટ કરો, બરાબર, અને પછી ગમે એવું મજા આવે એવું બોલો, તો આ વ્યક્તિને શોભા દે ખરું?
જી, શોભા એને દે જેની કોઈ શોભા હોય, પહેલી વાત, રાઈટ?
હમ
તો બીજી વસ્તુ શું છે કે એમ્બ્યુલન્સવાળો જ્યારે એમણે વિડીયો ઉતાર્યો ત્યારે જ લોકોમાં રોંગ મેસેજ ના જાય ને, એટલે આપણે એક કાઉન્ટર વિડીયો આપ્યો હતો કે એમ્બ્યુલન્સને રાહ રોકવી જોઈએ.
હમ હમ
તો જે વ્યક્તિ સમજદાર હોય ને એમાંથી શીખ લે અને જેનામાં બુદ્ધિ જેવી ક્ષમતા નથી એનો વિરોધ કરે, રાઈટ?
હમ હમ
જ્યારે જ્યારે એ વ્યક્તિને જરૂર પડી છે ત્યારે કદાચ મેં એમને મદદ કરી હશે.
હમ
જ્યારે એમની વખત પેલી ઉપર હુમલો થયો ત્યારે પોલીસ સ્ટેશનમાં મેં એમને મદદ કરેલી હતી.
હમ
જો કે આપણે જતાવતા નથી, એ તો ઠીક છે, સામાજિક વ્યક્તિ છું તો હર કોઈને મદદ કરવી એ મારી ફરજ છે.
હમ
પણ વસ્તુ શું છે કે એમાં શીખ લઈ અને એ મુદ્દાને ડ્રોપ કરવો જોઈએ, નહીં કે પછી કદાચ એવા 2-3 વિડીયો મને લોકોએ લિંક ફોરવર્ડ કરી છે કે જેમાં એમ કહે છે કે વકીલે છૂટ આપી છે રોંગ સાઈડમાં જવાની, એવા એ શબ્દોનો પ્રયોગ કરે છે.
હમ હમ
તો એ વસ્તુ ગેરવ્યાજબી છે. બીજી વસ્તુ એ છે કે તમારી પાસે અન્ય કોઈ જવાબદારી નથી, પારિવારિક જવાબદારી નથી કે અન્ય બીજી કોઈ જવાબદારી નથી, તો તમે માત્ર ને માત્ર જે લોકો પારિવારિક છે, જે સમાજમાં ચાલે છે, એમને ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરો છો. તમે વરાછા વાપરો કે રોકેટ શબ્દ વાપરો કે કાઠિયાવાડ શબ્દ વાપરો, એમાં તો મેહુલ બોઘરાય બિલોંગ કરે છે, તો શું મેહુલ બોઘરા રોંગ સાઈડમાં ગાડી ચલાવે છે?
હમ હમ
નહીં, ક્યારેય નહીં. આપણે કાયદા કાનૂનને સન્માન કરીએ છીએ. તો તમે ક્યારેય જનરલ ટર્મ ના વાપરી શકો કોઈ એક સ્પેસિફાઈડ વ્યક્તિ માટે, પહેલી વાત.
હમ
અને તમે જ્યારે સામાજિક આગેવાનનો ઠેકો લીધો હોય ને ત્યારે વ્યક્તિઓ તમારી પાસેથી પ્રેરણા લેતા હોય, ત્યારે તમારે એ વિચારવું જોઈએ, એ સમજવું જોઈએ, જવાબદારી સ્વીકારવી જોઈએ કે હું એવું કંઈ જ ના કરું જેનાથી યુવાધન ગેરમાર્ગે દોરાય, રાઈટ?
હમ દોરાય.
તો એવા કાર્યો ના કરવા જોઈએ. કદાચ તમારા પોડકાસ્ટથી હું એક વિનંતી અથવા એક રિક્વેસ્ટ કરું છું, હું ક્યારેય કોઈને ધમકાવતો નથી કે ભાઈ આ વસ્તુઓ તમારે ના કરવી જોઈએ જેનાથી યુવાધન ગેરમાર્ગે દોરાય.
હમ હમ
તમારું કામ 100% વ્યાજબી છે, પણ એકવાર તમે સિસ્ટમમાં અવાજ ઉઠાવીને જુઓ એટલે તમને રિયલ વાસ્તવિકતા ખબર પડી જશે કે ગ્રાઉન્ડ લેવલે શું થાય છે.
હમ.